હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Gujrati Kitchen માં. તો આજે આપણે બનાવશું એકદમ સરળ અને એકદમ ઝટપટ બજાર જેવો Amchur powder અને બજાર જેવો પરફેક્ટ એકદમ સફેદ અને 2 વર્ષ સુધી જો સ્ટોર કરશો ને તો પણ જરા પણ કાળો નહીં પડે કે નહીં એની ઉપર ફૂગ વળે. અને હા, બજાર કરતાં ખૂબ સસ્તામાં આપણે Amchur powder ઘરે બની જાય છે અને એ પણ માત્ર 2 જ કલાકમાં બનીને તૈયાર કરશું આપણે આજે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો વિડીયો પૂરો જોયા પછી પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા અને બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો Amchur powder બનાવવા માટે આપણે અહીંયા keri લેવાની છે. તો આવી રીતે જો keri કેવી લેવાની છે, આપણે એકદમ સરસ એવી કડક હોવી જોઈએ અને ફ્રેશ keri આપણે લેવાની છે. અને અહીંયા આપણે દેશી અથવા તો જે રાજાપુરી keri આવે છે, જે એકદમ ખાટી હોય છે ને, એવી કેરીની આપણે પસંદગી કરવાની છે. મોડી જે તોતા keri આવે છે ને એ આપણે અહીંયા બિલકુલ નથી લેવાની. આવી રીતે ખાટી keri જ આપણે લેવાની છે. તો કેરીની હવે આપણે સરસ ધોઈ સુકાવી લીધી છે, સાફ કરી લીધી છે. તો હવે આપણે એની ઉપરની છાલ હટાવી લઈએ. તો આવી રીતે આપણે કેરીની ઉપરની બધી છાલ આપણે હટાવી લેવાની છે. તો અહીંયા આપણે Amchur powder એટલી બધી સહેલી રીતે બનાવશું ને કે બધા ઘરે આરામથી બનાવી શકે છે, કોઈ ઝંઝટવાળું કામ નથી. બસ આપણે આટલી જે પ્રોસેસ કરીએ છીએ ને એટલી પ્રોસેસ કરતાં આપણે માત્ર 10 જ મિનિટનો ટાઈમ લાગશે. બાકી keri આપણે સુકાવવાની છે ને એમાં આપણે 2 કલાકનો ટાઈમ લાગશે. તો આપણે અહીંયા આમ કહીએ તો આપણો Amchur powder 10 મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે, કારણ કે આપણે સુકાય છે ત્યાં તો આપણે બેસવાની જરૂર રહેતી નથી. તો હવે આપણે જો શું કરવાનું છે, કેરીની બધી છાલ હટાવી લીધી. તો આપણે હવે કેરીને આવી રીતે એકદમ નાના નાના કટકા કરી લેવાના છે. તો આવી રીતે રફલી આપણે તેને નાના નાના કટકા કરી લેવાના છે એને. તો જો તમે જોઈ શકો છો એકદમ હું નાના નાના કટકા એના કરી લઉં છું. અને keri અત્યારે અહીંયા મારી કૂણી છે એટલે અંદર ગોઠલીનો ભાગ નથી થયો, બીજ છે એનું, એટલે આપણે બી પણ કાઢી દઈએ અને પછી આવી રીતે ઝીણા ઝીણા કટકા તેના કરી લઈએ. તો જો આપણે અહીંયા હવે કેરીને આવી રીતે ઝીણા ઝીણા કટકા કરી અને પછી આગળની પ્રોસેસ કરીએ. તો હું તમને બતાવું વિડીયોમાં કે મેં કેવા કટકા કર્યા છે. તો આવી રીતે રફલી આપણે એને ચોપ કરી લેવાનું છે. આનાથી મોટા પીસ પણ તમે કરી શકો છો, પણ જો આટલા નાના કરશું તો પીસતી વખતે આપણે એને ઇઝી રહેશે, એકદમ આરામથી પીસાઈ જશે જલ્દીથી. તો હવે આપણે અહીંયા આ કેરીના કટકાને પીસવાના છે. તો પીસવા માટે આવી રીતે મેં એક મિક્સરનું જાર લઈ લીધું છે.
તો આ આપણા
કેરીના પીસીસ છે તે આપણે આ જારમાં એડ કરી દેવાના છે, જેટલા આવે એટલા. તો જો અહીંયા હવે આપણે આમાં આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આમાં જરા પણ પાણીનો ઉપયોગ નથી કરવાનો, એક પણ ટીપા પાણી વગર આપણે આને પીસવાનું છે. keri આપણી લીલી છે એટલા માટે એમાં પાણીનું પ્રમાણ ખૂબ હોય છે, તો આપણે અહીંયા પાણી યુઝ કરવાની બિલકુલ જરૂર નહીં પડે અને આપણે યુઝ કરવાનું પણ નથી. અને પાણી આપણે યુઝ નહીં કરીએ તો પણ આપણું આ એકદમ સરસ એવું પીસાઈ જાય છે, કોઈ પ્રોબ્લેમ નથી આવતો. તો તમે જોઈ શકો છો એકદમ સ્મૂધ એવું આપણે આને પેસ્ટ બનાવી લીધી છે. તો એવી જ રીતે આપણે બધી કેરીના પીસીસ છે એની પેસ્ટ બનાવી લેવાની છે. તો અહીંયા હવે હું જે બાકીના બચ્યા છે એની પણ પેસ્ટ બનાવી લઉં. તો તમે જોઈ શકો છો એકદમ આવી સ્મૂથ એવી આપણે આની પેસ્ટ બનાવી લેવાની છે.
તો જો હવે બીજો બેચ પણ એ જ રીતે મેં પીસી લીધો છે. મેં અહીંયા નાનું જાર લીધું છે એટલે વધારે બેચ થાય છે. અને આપણે આ બીજો બેચ આપણે જે પીસ્યો છે એને પણ આપણે આ બાઉલમાં એની પેસ્ટ કાઢી લઈએ. તો અહીંયા આપણે એ રીતે બધાની આ જે પીસ બનાવ્યા છે આપણે કેરીના, એની બધાની પેસ્ટ બનાવી લેવાની છે. તો તમે જોઈ શકો છો અહીંયા બધી મેં keri પીસી લીધી છે એ જ રીતે. તો અહીંયા તમારે જો વધારે ક્વોન્ટિટીમાં બનાવવી હોય તો એ પ્રમાણે તમારે અહીંયા keri લઈ લેવાની છે. કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે, પરફેક્ટ એવો Amchur પાવડર બનીને રેડી થાય છે અને એકદમ સરળ રીતે ઓછી મહેનતમાં. તો હવે આપણે આને સૂકવવાનો છે. તો સૂકવવા માટે આપણે અહીંયા એક આવી પ્લાસ્ટિકની પોલિથીન લઈ લેવાની છે, જે જાડી હોય છે, જેનું મટીરિયલ સારું હોય છે ને એ પોલિથીન જો બને ને તો આપણે અહીંયા લેવાની છે, કારણ કે આપણે એમાં એકદમ જલ્દીથી આ જે આપણે સૂકવશું પેસ્ટ એ ઉખડી જશે. તો અહીંયા બને તો આવી રીતે એક જાડી પોલિથીન હોય છે તે લેવાની છે અને તેની ઉપર આપણે એક ટીપું જેટલું તેલ એડ કરી અને આખા પોલિથીન ઉપર સ્પ્રેડ કરી દેવાનું છે. વધારે તેલ લેવાની અહીંયા આપણે બિલકુલ જરૂર નથી. તો આવી રીતે એક જ ટીપું તેલ લઈ અને આવી રીતે આખી પોલિથીન ઉપર આપણે હાથ ફેરવી દેવાનો છે. અને પછી આપણે જે પેસ્ટ બનાવી છે ને તેને આપણે આ પોલિથીન ઉપર એડ કરી અને આવી રીતે પાથરી દેવાની છે. તો જો તમે અહીંયા જાજી બનાવતા હોય ક્વોન્ટિટી આ Amchur પાવડરની, તો તમે અહીંયા થોડી જાડી પણ રાખી શકો છો અને અથવા તો 2-3 પોલિથીન આવી રીતે લઈ લેવાની છે અને એમાં આપણે આને પાથરી દેવાનું છે. અને જો ન જગ્યા હોય અને ઓછી જગ્યા હોય, આપણી પાસે પોલિથીન ઓછી હોય, તો આમાં શું થોડું જાડું પણ તમે કરી શકો છો, પણ તેને સુકાતા થોડી વધારે વાર લાગશે. તો આવી રીતે એકદમ પાતળું પાતળું કરશું આપણે તો એ એકદમ જલ્દીથી સુકાઈ જશે અને કાળું નહીં પડે, કારણ કે એકદમ જલ્દીથી સુકાઈ જાય છે તો ઓછો તડકો લાગશે એને અને કાળું નહીં પડે. તો એકદમ સફેદ એવો આપણો બજાર જેવો જ Amchur પાવડર બનીને રેડી થશે. તો જો આવી રીતે પાતળું પાતળું હું ફેલાવી દઉં છું અને અહીંયા મેં 2 પોલિથીનમાં ફેલાવ્યું છે. તો તમે જોઈ શકો છો આવી રીતે મેં તડકામાં 2 પોલિથીનમાં આને ફેલાવી દીધું છે અને અત્યારે એટલો બધો તડકો પણ આજ નથી આવ્યો, એકદમ ઓછો તડકો છે, કારણ કે વાદળા જેવું થઈ ગયું છે એટલે. તો આપણે આને હવે સુકાવા દઈશું. અને જો તમે બપોરના કડક તડકામાં સુકાવતા હોય ને તો આરામથી 2 કલાકમાં આપણું આ Amchur પાવડર, આપણો આ જે પલ્પ છે એ સુકાઈને રેડી થઈ જશે. તો જો હવે આપણે જોઈએ છીએ 2 કલાક પછી, તો જો આવો સરસ એવો આપણો પલ્પ સુકાઈ ગયો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ એવો સુકાઈ ગયો છે. તો હવે આપણે આને કાઢવાનો છે. તો જો આવી રીતે સરસ મટીરિયલની પોલિથીન હશે ને તો આવી રીતે સરસ એવું તે નીકળી જશે. તો આ પોલિથીન જે આપણે કપડાં લેતા હોઈએ છીએ જીન્સ વગેરે એમાં જે આવતી હોય છે એ પોલિથીન મેં અહીંયા લઈ લીધી છે. કોઈ પણ આપણે ડ્રેસ મટીરિયલ કે ડ્રેસ કે વગેરે લેતા હોય એમાં, તો એ પોલિથીનને મેં ખોલી અને આમ લાંબી કરી દીધી છે. તો જો આવી રીતે તે પપડીની જેમ ઉખડતું આવશે. તો અહીંયા આપણે કોઈ જ વધારે મહેનત કરવાની જરૂર નહીં રહે. અને ઘણા લોકો શું કરતા હોય છે કે ખમણીને બનાવતા હોય છે, કે આ કેરીને ખમણી અને પછી તેને સૂકવતા હોય છે, પણ એ રીતમાં આપણે આ કેરીમાંથી ઘણું બધું પાણી છૂટું થઈ જતું હોય છે અને જો પાણી નીકળી જાય તો તેમાં રહેલી ખટાશ પણ ઓછી થઈ જતી હોય છે અને તેને સૂકવવામાં પણ ખૂબ વાર લાગતી હોય છે. તો આપણે આ રીતથી કરશું તો સુકાઈ પણ એકદમ જલ્દીથી જશે અને એકદમ તેની ખટાશ પણ જળવાઈ રહેશે અને Amchur પાવડર આપણો એકદમ સફેદ પણ બનશે. તો જો આવી રીતે પપડી મેં હવે ઉખેડી અને પછી 10 મિનિટ જેટલી તડકે રાખી દીધી હતી, જેથી કરીને નીચેની સાઈડ પણ તપી જાય સરસ એવી. તો જો હવે આપણે આને લઈ લીધી અંદર અને હવે આપણે આને પીસવાની છે. તો અહીંયા આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે એને તડકેથી લઈ આવીએ એટલે તરત જ આપણે એને પીસી લેવાની છે અને રાખી નથી રાખવાની બિલકુલ. જો રાખી રાખશું એને તો તે ફરી પાછી તેમાં ભેજ બેસી જશે, તો અને પીસાશે નહીં સરખું. તો તડકેથી લઈ આવી અને તરત જ આપણે એને પીસી લેવાનું છે. તો જો અહીંયા હું એને હવે પીસી લઉં છું. તડકેથી હજી હું લઈ જ આવી છું એને. અને આપણી આ પોપડીને આપણે પીસી લેવાની છે. આરામથી જલ્દીથી પીસાઈ જાય છે. અને ચલો હું તમને હવે બતાવું કે આપણો Amchur પાવડર કેવો બનીને રેડી થયો. ખૂબ સસ્તામાં ઘરે આપણો Amchur પાવડર બની જાય છે. તો એકવાર તમે આ રીતથી Amchur પાવડર બનાવી લીધો ને તો હવેથી તમે પણ ક્યારેય બજારનો Amchur પાવડર નથી લેવાના, કારણ કે ઘરે આપણે એકદમ ચોખ્ખાઈથી શુદ્ધતાથી આપણે આ Amchur પાવડર બનાવી શકીએ છીએ અને એકદમ સસ્તામાં પણ. તો ચાલો આપણો Amchur પાવડર બનીને એકદમ રેડી થઈ ગયો છે. And thank you for watching.